મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનના આજના નવા વ્લોગમાં હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે લોકો આવી ગયા છીએ શ્રી નવગ્રહ શનિ મંદિર. આનો ખૂબ જ જૂનો ઇતિહાસ છે. પહેલાં તો તમને કહી દઉં કે આ મંદિર ક્યાં આવેલું છે. તો આ મંદિર ઉજ્જૈન તમે આવો ઇન્દોરથી, જે નેશનલ હાઈવે લાગે છે એમાં તમે ઉજ્જૈન એન્ટર થાવ એની પહેલાં જ આવી જાય છે, 1 કિલોમીટર દૂર. આ મંદિરનો એવો ઇતિહાસ છે કે આ 2000 વર્ષ જૂનું મંદિર છે. આ મંદિરની સ્થાપના છે એ વિક્રમાદિત્ય રાજાએ કરી હતી. અને અહીંયા તમે મારી પાછળ ત્રિવેણી ઘાટ જોઈ શકો છો. આ લગભગ તમે શનિદેવના ઘણા મંદિરો જોયા છે, પણ એમાંથી આ અનોખું મંદિર છે, કારણ કે સૌથી જૂનું અને સૌથી વિશેષ અહીંયા શનિદેવની બે મૂર્તિઓ છે. તેની અહીંયા એક ધૈર્ય મૂર્તિ પણ જોવા મળે છે તમને. તો ચાલો તમને દર્શન કરાવીએ કે શું શું જોવાલાયક છે, કઈ કઈ રીતે છે. તો ચાલો અમારે
નવગ્રહ શનિ મંદિર દેવદૂત, સામેની બાજુમાં ત્રિવેણી ઘાટ, નવગ્રહ મંદિર, સુંદર મજાનું મંદિર. હવે અમે લોકો અંદર જઈએ છીએ, અમારી જોડે જોડાયેલા રહેજો. આ નવગ્રહ મંદિરમાં એવું કહેવામાં આવે છે કે શનિ મહારાજની જે મૂર્તિ છે તેમાં 5 ક્વિન્ટલ તેલ ચડાવવામાં આવે છે એવી માન્યતા છે.
આ શનિદેવનું જે મંદિર છે એ છે વિક્રમાદિત્ય દ્વારા બનાવવામાં આવેલું છે. અને સામે તમે જે ત્રિવેણી ઘાટ જોઈ શકો છો. ઉજ્જૈનનો આ અમારો પહેલો વ્લોગ. જૈન મંદિર. અહીંયા તેલ, મગ જેવી ઘણી વસ્તુઓ ચડે છે. આ મંદિરની ખાસિયત એ છે કે અહીંયા તમને નવે નવ ગ્રહ દેખાશે અને નવે ગ્રહ તમને જોવા પણ મળશે, એટલે જ નવગ્રહ શનિદેવ મંદિર પડ્યું છે. અને અહીંયા તમને પિંડદાન માટે જે પ્રસિદ્ધ જગ્યા ત્રિવેણી ઘાટ એ જ અહીંયા આવેલ છે. અને આ તમે મંદિર જોઈ શકો છો, ખૂબ જ સુંદર મજાનું મંદિર છે. તમારે થોડુંક ચાલીને આવવું પડે. મૌલિકભાઈ આગળ જાય છે. આ મંદિરની ઘણી ખાસિયતો છે, ઘણા બધા ઇતિહાસ છે. સામે તમે જોઈ શકો છો કે પિંડદાન માટેની જે જગ્યા છે ત્યાં અત્યારે પિંડદાન થઈ રહ્યું છે. સામે પિંડદાન થઈ રહ્યું છે, ઘણા લોકો આવ્યા છે. અને આ છે મંદિર, શનિદેવનું મંદિર છે. આ તમને ગણેશજીની જે મૂર્તિ છે અને શનિ મહારાજની જે જગ્યા છે એ છે. આ જે શનિવેશ્વર મંદિર, જેનું સ્થાપના સમ્રાટ વિક્રમાદિત્ય દ્વારા કરવામાં આવી હતી. તમે વિક્રમાદિત્યની પણ મૂર્તિ જોઈ શકો છો નીચે. ખૂબ જ સુંદર મજાની જગ્યા છે અને મૌલિકભાઈ દર્શન કરી રહ્યા છે. આ જગ્યાની એક ખાસિયત એ છે કે અહીંયા શનિદેવ છે ને એ શિવ જે શંકર ભગવાનની જે મૂર્તિમાં સ્થાપિત છે એ પણ તમને બતાવીએ. કોઈ એવી જગ્યા નથી કે જ્યાં શનિદેવ મૂર્તિમાં સ્થાપિત હોય. આ જગ્યાએ તમને મૂર્તિમાં પણ સ્થાપિત બતાવવામાં આવશે.
તો તમને બતાવું, આ જગ્યા છે સંકટ મોચન શનિદેવ મંદિર ઉજ્જૈન. ગ્રહમાં જે કેતુ જે એ અહીંયા છે. અને આ કેવું છે મૌલિકભાઈ? ગુરુ ગ્રહ જે ઓમ ગુરુવે નમઃ. જોઈ શકો છો અહીંયા. અહીંયા આગળ બુધ,
ત્યારબાદ બુધ ગ્રહ, તેની પણ અહીંયા સ્થાપના કરવામાં આવી છે. તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર મજાના નવે નવ ગ્રહ છે. હજી બુધે આપણે પહોંચ્યા છીએ. ત્યારબાદ આગળ બીજા પણ ગ્રહ છે તે હું તમને બતાવીશ.
અહીંયા તમને મંદિરની બધી સાઈડમાં બધા ગ્રહ જોવા મળશે, એટલે કે નવગ્રહ શનિ મંદિર એટલે જ પડ્યું છે. પાછળ તમે સૂર્ય દેવનું મંદિર જોઈ શકો છો. અને અહીંયા તમને જે શુક્ર, શુક્રાય નમઃ, સૂર્યાય નમઃ બધા મંદિર જોઈ શકો છો. ચંદ્ર મંદિર જે કે ચંદ્ર, જે ચંદ્ર ગ્રહ છે, ચંદ્રાય નમઃ એ પણ જોઈ શકો છો. ખૂબ જ સુંદર મજાનું મંદિર છે. શું કહેવું મૌલિકભાઈ, નવે નવ ગ્રહના દર્શન થાય છે કે નહીં?
સુંદર મજા. અને અહીંયા સૂર્યદેવની જે મૂર્તિ છે એની સાથે ગણપત દાદા બેઠેલા છે, એ તમે સતીશભાઈ જોયું?
સૂર્યદેવની મૂર્તિ સાથે ગણપત દાદા બેઠા છે. તો મૌલિકભાઈ એમ કહે છે, તો આપણે જોઈએ કે સૂર્યદેવની મૂર્તિ સાથે ગણપત દાદા, હા સત્ય હકીકત છે. અહીંયા તમને ગણપત દાદા પણ દર્શન આપશે. અને આ જે નવગ્રહ શનિ મંદિર, ખૂબ જ સુંદર મજાનું આ મંદિર છે. હોમાય નમઃ, મંગલ ગ્રહ, આ મંગલ ગ્રહ છે, જોઈ શકો છો તમે મંગલ ગ્રહ. અને આ છે રાહુ, આજે આ રાહુ ગ્રહ છે. ખૂબ જ સુંદર મજાની આ જગ્યા છે. એકવાર તમે ઉજ્જૈન આવો તો આ જગ્યા મિસ ન કરાય. મૌલિકભાઈ શું કહેવું?
આ જગ્યાએ જરૂર નવે નવ ગ્રહના દર્શન તમને આ જગ્યાએ થઈ જાય છે. અહીંયા પાર્કિંગ ને
અત્યાર સુધી આપણે પણ આવી કોઈ જગ્યાનો બ્લોગ નથી બનાવ્યો કે જ્યાં નવે નવ ગ્રહના દર્શન થતા હોય.
હા, નવે નવ ગ્રહનું દર્શન અહીં થઈ જાય. ત્યારબાદ હાઈવેથી તમારે નીચે ઉતરીને આ જગ્યાએ આવવું પડશે.
ખૂબ જ સરળ છે, તમે ગૂગલ કરશો તો પણ તમને ખબર પડી જશે. અને આ જે મેન મંદિર છે એ છે. અને અમે મંદિરની બહાર પહોંચી ગયા છીએ. અહીંયા તમને સામે એક પીપળો દેખાશે, સંગમેશ્વર મહાદેવ. અને અહીંયા જે ઓલું તેલ ને જે વસ્તુ ચડે તે છે. અને દર્શન થઈ ચૂક્યા છે અત્યારે. હવે અમને જો તમે અહીંયા બધી વસ્તુ તમારે જો અગરબત્તી કે જે વસ્તુ ચડાવવાની બહાર ચડાવવાની, અંદર તમને કાંઈ નહીં, ખાલી જે તમે ફળ ફૂલ જે તમે લાવો છો એ જ અંદર કરી શકો છો. બાકી બધું અહીંયા કરવાનું રહેશે. ખૂબ જ સુંદર મજાની જગ્યા છે.
અમે આ શનિદેવનું મંદિર તમને બતાવ્યું અને આ નવગ્રહ મંદિરનો વિડીયો તમને કેવો લાગ્યો? અમારી રુદ્રાક્ષ ફાઉન્ડેશન વ્લોગને સપોર્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને Like કરો.
ફોલો કરો. Thank you.